સાવલી ટાઇમ્સ ગેલેરીયા ઓમકાર હોટેલની આડમાં દેહવ્યાપારનો ગોરખધંધો ચલાવતા સંચાલક તથા ગ્રાહકોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી સાવલી સર્વેલન્સ ટીમ સુરત શહેર પોલીસ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક અને મદદનીશ પોલીસ કમિશ્નર શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા તથા મહિલાઓના શારીરિક શોષણને લગતા ગેરકાયદેસરની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી નેસ્ત નાબૂદ કરવા સારું જરૂરી સૂચના આપેલ હોય

તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ હકીકત મળેલ કે ગામના ગેટ પાસે ગેલેરિયામાં ત્રીજા માળે ઓમકાર હોટેલના માલિક તેમની હોટેલમાં કેટલીક વિદેશી મહિલાઓને રાખી હોટેલમાં આવનાર કસ્ટમરોને રૂમ ઉપરાંત મહિલાઓ પૂરી પાડી દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવે છે હકીકત અંગે રેડ કરવા સારું સ્ટાફના પોલીસ માણસોની સાથે હકીકતવાળી જગ્યા સુરત કળુદરા રોડ સાવલી ગામના ગેટ પાસે ટાઈમ્સ ગેલેરિયા ઓમકાર હોટેલ દુકાન નંબર ત્રણસો બે માં રેડ કરતા હોટેલના સંચાલક કિશન હિરાલાલ મહાતો તથા ગ્રાહક સતીશ જયશુકભાઈ સુહાગ્યા તથા રાકેશભાઈ રમેશભાઈ વાડદોરિયા નાઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી યૌન શોષણનો ભોગ બનેલ વિદેશી મહિલાને મુક્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં સ્થળ પરથી આરોપીઓ હોટેલ મેનેજર કિશન હિરાલાલ મહાતો ઉમર વર્ષ ત્રીસ ધંધો નોકરી રહે રૂમ નંબર ત્રણસો તેર કૃષ્ણ સોસાયટી પટેલ સમાજની વાડી પાસે સાવલી ગામ સુરત મુણવતન ગામ ખોજોલ બાદિકપુર તાગોરલ જુબે શાલી હોટલનો કર્મચારી તપન મૈતી જેનું પૂરું નામ અને સરનામું ખબર નથી ગ્રાહક સતિ જયશુભભાઈ સુહાગ્યા ઉમરવર્ષ અઠ્ઠાવીસ ધંધો વેપારી રહે મકાન નંબર એકસો અઠાસ સોમેશ્વર બંગલો રામેશ્વર સોસાયટીની પાસે ખોલવડ રોડ સુરત મૂળવતન શાંતિનગર તાલુકો જેસર ભાવનગર ગ્રાહક રાકેશભાઈ રમેશભાઈ ધંધો મજૂરી રહે બિલ્ડિંગ નંબર એ ઓબલિક છ ફ્લેટ નંબર ત્રણસો બે ઓપેરા પેલેસ સિદ્ધિ વિનાયક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની સામે ગામ ખોલવડ તાલુકો કામરે જિલ્લો સુરત મૂળવતન નટવરપરુ બગસરા તાલુકો બગસરા જિલ્લો અમરેલી તેને પકડી પાડી તેની પાસેથી રોકડા રૂપિયા ત્રણસો સિત્તેર તથા મોબાઈલ ફોન નંગ ચાર કિંમત રૂપિયા છાસઠ હજાર તથા કોન્ડમ નંગ અગિયાર જેની કિંમત રૂપિયા ઝીરો ઝીરો તથા લાઇટ બિલ નંગ ચાર કિંમત રૂપિયા ઝીરો ઝીરો તથા નોટબુક નંગ કિંમત રૂપિયા ઝીરો ઝીરો તથા એન્ટ્રી રજિસ્ટર્ડ નંગ એક કિંમત રૂપિયા ઝીરો ઝીરો મળી તમામ મુદ્દામાલની કુલ્લે કિંમત રૂપિયા છાસઠ હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે